વસ્ત્રાન મહાદાન સેવાની અંતર્ગત આ કાર્યક્રમ અમે રજૂ છીએ જેમાં નવ થી બાર ના વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી અથવા આસપાસના વિસ્તારમાંથી વસ્ત્રો એકઠા કરે છે જેમાં કે મફલર બ્લેન્કેટ જેવા અન્ય પણ વસ્ત્ર હોય છે જે અમે રાજકોટના લોહાનગર લક્ષ્મીનગર જેવા ગરીબ વિસ્તાર ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ગરીબ લોકો મરી જાય છે ઠંડના મારે ત્યાં અમે અર્પણ કરીએ છીએ વિદ્યાર્થીઓ દ્વારા થર્ટી ફર્સ્ટ માનવીય અભિગમ સાથે જે ઉજવણી કરવામાં આવી જ્યારે સમગ્ર વિશ્વ જે ડાન્સ અને પાર્ટી ભાષા મબલક ખર્ચ કરતું હોય છે ત્યારે વિરાણી હાઈસ્કૂલના બાળકો માનવી અભિગમ સાથેની આ ઉજવણી છે એ ખરેખર પ્રેરણારૂપ છે આ પ્રસંગે વિરાણી હાઈસ્કૂલના બાળકોએ પોતાના ઘરેથી તથા આસપાસના વિસ્તારોમાંથી ગરમ પહેરવાલાયક વસ્ત્રો એકત્રિત કરી અને આ શાળાની અંદર અર્પણ કર્યા હતા જેની અંદર ધોરણ નવથી થી બારના હજાર જેટલા છાત્રો તથા શિક્ષકો અને સામાજિક વીસ હજાર બસો જેટલા વસ્ત્રો જે એકત્રિત કરી શાળામાં અર્પણ કરવામાં આવ્યા હતા એકત્રિત થયેલા તેનું વિતરણ છે તે રાજકોટ શહેરની વિવિધ ઝૂપડપટ્ટી તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં જરૂરિયાતમંદોને સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટની મદદથી કરવામાં આવશે તદ ઉપરાંત કોમર્સના વિદ્યાર્થીઓએ પોકેટ મનીમાંથી અંજન કલ્યાણ મંડળ સંચાલિત રસોડું છે તેમાં એક દિવસનું ભોજન છે એ મિષ્ટાન અને ફરસાણ સહિત પ્રજ્ઞા ચક્ષુ ને અર્પણ કરી અને અનોખી ઉજવણી જે કરશે આજનું યુવાધન છે એ ડાન્સ અને પાર્ટી પાછળ મબલત ખર્ચ કરે છે જેની અંદર કોઈ પણ પ્રકારનો માનવીય અભિગમ હોતો નથી ખાસ કરી અને ભારતીય સંસ્કૃતિ હંમેશા સેવા અને અર્પણ કરવામાં રહેલી છે અને એ જ માનવી અભિગમ સાથે મૂલ્ય શિક્ષણના ભાગરૂપે વિદ્યાર્થીઓનું આ કાર્ય છે એ સમગ્ર યુવા ધન માટે છે યુવા વર્ગ માટે છે એ પ્રેરણારૂપ છે